નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Bajrangpura road ઉપર આવેલ ગૌચરમાંથી માટી ખનનના વિડીયો વાયરલ કરવામાં આવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાય અસામાજિક તત્વો સામે પગલાંના દાવા પોકળ સાબિત થયાનું જણાવવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં દારૂ, જુગાર, એનડીપીએસ, બાયોડીઝલ વેચનારા ભૂમાફિયા બેફામ થયા છે. દરરોજ ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં દારૂ પકડાવો, જુગારીઓ પકડાવા, બાયોડીઝલનો જથ્થો પકડાવો, બ્લેક ટેપ મટીરીયલ અને રેતીનું ખનન કરવું, ગુંડાઓ દ્વારા ઘાતક હથિયાર, બેટ, ધોકા સાથે જાહેરમાં નિર્દોષ લોકોની મારપીટ કરવી, ખંડણી ઉઘરાવી, જાણે જાહેર જાણે ગુજરાત રાજ્ય શિકાગો હોય તેવો માહોલ સર્જાયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પોલીસ ગુનેગારની સાંઠગાંઠ હશે તો પોલીસને નોકરી ગુમાવવી પડશે તેમ ભારપૂર્વક જણાવવામાં આવી રહ્યું છે. સાથે ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવા ગુજરાત પોલીસના તમામ અધિકારી કર્મચારીને ગુંડાઓ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવા આહવાન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા લિસ્ટેડ ગુનેગારોને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે લખતર ગામમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાયને ચેલેન્જ આપતો બનાવ બનવા પામ્યો છે. લખતર પોલીસ સ્ટેશનની સામે જ લખતર બજરંગપુરા રોડ ઉપર આવેલ ગૌચરમાંથી માટી ખનન કરી નાખવામાં આવી છે. ત્યારે લખતર તાલુકા બાર એસોસિએશન પ્રમુખ હિતેન્દ્રસિંહ એમ ઝાલા દ્વારા ડમ્પર ચાલકની પૂછપરછ કરવા સાથે તપાસ કરતા માટી ખનન લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન ગંગારામ પટેલના પતિની મીઠી નજર અને ગંગારામ પટેલના છુપા આશીર્વાદ સાથે ચાલી રહ્યાનું છે એનું જણાવવામાં આવ્યું હતું. સો ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાય લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન ગંગારામ પટેલ અને તેના વહીવટદાર પટેલ પતિ ગંગારામ પટેલ અને માટી ખનનમાં સંડોવાયેલા માફા માથાભારે ભૂમાફિયાઓ અસામાજિક તત્વો સામે પગલાં ભરી શકશે ખરા અને પાણીના ઢાળે પાણી ઉતારી દેશે તેવા વેધક સવાલ કરતા લખતર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે લખતર મહિલા સરપંચના પતિ લખતર ગામની આજુબાજુમાં ગમે ત્યાં માટી ખનન થતું હોય ત્યારે પોતે લખતર ગ્રામ પંચાયતના સરપંચ છે અને તમે આમ કેમ માટી અહીંથી ઉપાડો છો અને તમારા કાગળિયા દેખાડો, તમને કોને મંજૂરી આપી છે તે દેખાડો, તેવા અનેક સવાલો માટી ખનન કરતા ડમ્પર ચાલકને જેસીબી ચાલકો સહિત જે માટીની લીઝ લઈને આ મંજૂર કરાવીને આવ્યા છે તેમને પૂછતા હતા. ત્યારે આ રાત્રિના સમયે જ્યારે ડમ્પરો ભરાતા હતા અને ખાલી થતા હતા ત્યારે તેમની નજરમાં ન આવ્યું અને પોલીસ સ્ટેશનની સામે જ આ ડમ્પરો ખાલી થતા હતા તો લખતર પોલીસ અધિકારીઓને પણ કેમ કંઈ પૂછવાનું સૂઝ્યું નહીં તેમ જણાવવામાં આવ્યું હતું.